નમસ્તે મિત્રો, study for knowledge ની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું Dipak Faldu આજે તમને માહિતી આપીશ મોબાઈલ ફોનથી ગેસ સિલિન્ડર બુકિંગ કેવી રીતે કરવા. હવેથી ભારતભરમાં gas cylinder booking કરવા માટેની પ્રોસિજર ચેન્જ થઈ ગયેલી છે. એમાં પણ નવેમ્બર બે હજાર વીસથી ઘણા બધા ફેરફારો gas cylinder booking કરવામાં જોવા મળે છે. એની સંપૂર્ણ વિગત આજના વિડીયોની અંદર તમે માણી શકશો. વિડીયોને અંત સુધી માણજો. વિડીયોની અંદર ઘણી બધી મહત્ત્વની બાબતો પણ છુપાયેલી છે. વિડીયોની શરૂઆત કરીએ એ પૂર્વે જે પણ મિત્રો મારી ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ ચેનલની અંદર તમને ભારતના અને ગુજરાતના મહત્ત્વના નિર્ણયોની જાણકારી આપવામાં આવશે. શરૂ કરીએ આજનો વિડીયો. નવેમ્બર બે હજાર વીસથી ભારતના પેટ્રોલિયમ અને ગેસ મંત્રાલય દ્વારા બે મહત્ત્વના ફેરફાર કરવામાં આવેલા છે. એમાંનો પહેલો ફેરફાર એટલે કે સિલિન્ડર બુકિંગ પ્રોસેસમાં ફેરફાર અને બીજો ફેરફાર છે સિલિન્ડર હોમ ડિલિવરી સિસ્ટમમાં પણ ઘણા બધા બદલાવ છે હવેથી જોવા મળે છે. અત્યાર સુધી સિલિન્ડર બુકિંગ કરવા માટે આપણે ગેસ એજન્સીનો સંપર્ક કરવો પડતો હતો, લાંબી લાંબી કતારમાં ઊભું રહેવું પડતું હતું અને ત્યારબાદ આપણા હાથમાં સિલિન્ડર આવતું હતું. પરંતુ હવેથી આ જ પ્રથાને ઘણી બધી બદલાવી હવેથી મોબાઈલ ફોનથી જ આપણે સિલિન્ડર બુકિંગ કરવાના થશે. સિલિન્ડર બુકિંગ કઈ રીતે કરવા, સૌ પ્રથમ આપણે એની માહિતી મેળવીએ. Cylinder booking process step by step તમને માહિતી મળતી રહેશે. આ સ્ટેપ ફોલો કરીને તમે પણ તમારા ગેસ સિલિન્ડર છે એ બુક કરી શકશો. સૌ પ્રથમ તમારે મોબાઈલ નંબર વડે એક કોલ કરવાનો રહેશે. કયા નંબર ઉપર કોલ કરશો એ નંબર પણ આપણે ખાસ નોંધી લઈશું. સિત્તોતેર એક નેવ્યાસી પંચાવન પાંચસો પંચાવન આ નંબર ઉપર તમારે ફોન કરવાનો છે. અત્યાર સુધી ઘણા બધા અલગ અલગ નંબર છે એ અસ્તિત્વ ધરાવતા હતા, પરંતુ એક નવેમ્બર બે હજાર વીસથી સમગ્ર ભારતની અંદર આ એક નંબર છે હવે માન્ય ગણાય છે. હવેથી આ એક નંબર ઉપરથી જ તમે ફોન કરશો તો પણ ભારતના કોઈ પણ સ્થળેથી તમે તમારું સિલિન્ડર છે એ બુક કરી દેશો. ચાલો, આ નંબર ઉપર તમે કોલ કરશો એટલે એક કેસેટ વાગશે અને તમને ભાષા સિલેક્ટ કરવા માટેની જાણકારી આપશે. એક નંબર ઉપર અંગ્રેજી ભાષા હશે, બે નંબર ઉપર હિન્દી ભાષા હશે અને ત્રણ નંબર ઉપર અન્ય ભાષા હશે. આપણે માહિતી ગુજરાતીમાં મેળવવી છે. ગુજરાતી ભાષા કઈ રીતે આની અંદર લઈ આવી એના માટેનું સ્ટેપ બાય સ્ટેપ આપણે અનુસરીએ. તો પહેલાં તમારે ત્રણ નંબર પ્રેસ કરવાના છે. કીપેડની અંદર ત્રણ નંબર પ્રેસ કરવાના એટલે અન્ય ભાષાઓ આવશે. અન્ય ભાષાની અંદર આપણી ગુજરાતી ભાષા છે એ ચાર નંબર ઉપર રહેલી હશે. ચાર નંબર જેવું પ્રેસ કરશો એટલે તમને કસ્ટમર આઈડી તમારો એડ કરવાનું કહેશે. સોળ આંકડાનો કસ્ટમર આઈડી એડ કરો આવી જાણકારી આપવામાં આવશે. આ કસ્ટમર આઈડી તમે ક્યાંથી મેળવશો તો ગેસ એજન્સી દ્વારા જે પણ બુકલેટ આપને આપવામાં આવેલી છે બ્લુ કલરની, એની અંદર સોળ આંકડાનો કસ્ટમર આઈડી હોય છે. જો તમને ત્યાંથી પ્રાપ્ત ન થઈ શકે તો જ્યારે પણ ગેસ સિલિન્ડર આપણી ઘરે આવેલો હોય અગાઉ, એની સાથે એક બિલ પણ આવેલું હોય છે.
આ બિલની અંદર પણ સોળ આંકડાનો કસ્ટમર આઈડી છે એ તમને જોવા મળશે. તમે કસ્ટમર આઈડી જોશો તો ઘણાના કસ્ટમર આઈડી સત્તર આંકડાના પણ હોય છે, તો એમાંથી પહેલો ડિજિટ છે એ તમારે યુઝ કરવાનો નથી. છેલ્લા સોળ ડિજિટનો ઉપયોગ કરીને તમારે કસ્ટમર આઈડી એડ કરવાનો છે. કસ્ટમર આઈડી એડ કરશો એટલે તમને પૂછવામાં આવશે કે તમે જે કસ્ટમર આઈડી નાખેલો છે એ સાચો છે કે ખોટો. જો સાચો હોય તો એક નંબર દબાવો, આવું કહેવામાં આવે એટલે તમારે એક નંબર પ્રેસ કરી દેવાનો છે. તમારો કસ્ટમર આઈડી ત્યાં એજન્સી દ્વારા લેવામાં આવશે. ત્યારબાદ તમને કહેવામાં આવશે કે હવે gas cylinder booking કરવા માટે પ્રેસ વન, એટલે તમારે એક નંબર દબાવીને તમારું સિલિન્ડર છે એ બુક કરી દેવાનું છે. તો આવી સિમ્પલ મેથડ દ્વારા તમે સિલિન્ડર બુક કરાવી શકો છો. આ જે પણ પ્રોસિજર હતી એ તમારો મોબાઈલ નંબર રજિસ્ટર થયેલો હોય એ રજિસ્ટર મોબાઈલ નંબરથી જો સિત્તોતેર એક નેવ્યાસી પંચાવન પાંચસો પંચાવન નંબર ઉપર ફોન કરેલો હોય એના માટેની પ્રોસિજર હતી. હવે ઘણી વખત આપણે જે નંબર ઉપરથી ફોન કરેલો હોય છે એ નંબર ગેસ એજન્સીમાં રજિસ્ટર થયેલો ના હોય તો એવા સમયે બુકિંગ કેવી રીતે કરવું એની પણ મેથડ આપણે જોઈ લઈએ. Cylinder booking process non register mobile નંબરથી, તો પહેલું સ્ટેપ એમાં પણ કોમન છે. સિત્તોતેર એક નેવ્યાસી પંચાવન પાંચસો પંચાવન નંબર ઉપર કોલ કરવાનો છે. આ નંબર આપને બુકિંગ માટે ખૂબ જ કામમાં આવવાનો છે, એટલા માટે આપણે મોબાઈલની અંદર પણ આ નંબર સેવ કરી લેવાનો છે. શરૂઆતના સ્ટેપ આમાં પણ કોમન, ભાષા સિલેક્ટ કરવા માટે પહેલાં ત્રણ નંબર પછી એક ચાર નંબર દબાવવાનો છે. હવે તમને જેવો ચાર નંબર પ્રેસ કરશો ગુજરાતીમાં બધી માહિતી આવશે અને કહેવામાં આવશે કે આ નંબરને વ્યક્તિગત કરવા માટે એક નંબર પ્રેસ કરો. તમે જેવો એક નંબર દબાવશો એટલે તમારો જે નંબરમાંથી ફોન કરેલો છે એ નંબર ત્યાં રજિસ્ટર થઈ જશે. હવે તમારે કસ્ટમર આઈડી એડ કરવાનો છે. બરાબર, એક નંબર દબાવશો એટલે તમારો નંબર તમે વ્યક્તિગત કરી દીધો છે, રજિસ્ટર કરી દીધો છે. હવે તમારે સોળ આંકડાનો કસ્ટમર આઈડી એડ કરવાનો છે. અગાઉ જેમ વાત કરી એમ તમને આ કસ્ટમર આઈડી તમારી બ્લુ કલરની ગેસ એજન્સીની ચોપડીમાંથી પણ મળી જશે અને ગેસ સાથે જે પણ બિલ આવતા હોય છે એમાં પણ કસ્ટમર આઈડી રહેલો હોય છે. સોળ આંકડાનો કસ્ટમર આઈડી એડ કરવાનો છે. જો સત્તર આંકડા કસ્ટમર આઈડીમાં હોય તો આગળનો ડિજિટ તમારે કન્સિડર કરવાનો નથી. પંદર આંકડાનો જો કસ્ટમર આઈડી હોય તો આગળ જીરો લગાડી દેવાનો છે. આ રીતે કસ્ટમર આઈડી એડ કરશો અને પછી છેલ્લું સ્ટેપ બુકિંગ કરવા માટે તમારે એક નંબર દબાવી દેવાનો એટલે તમારો ગેસ સિલિન્ડર છે એ બુક થઈ જશે. ગેસ સિલિન્ડર જેવો બુક થશે એટલે તમને કેસેટમાં જણાવવામાં આવશે કે તમારો ગેસ સિલિન્ડર બુક થઈ ગયો છે અને તમારી રિક્વેસ્ટ નંબર આ રહેલો છે. બરાબર, રિક્વેસ્ટ નંબરનું આપણે કાંઈ એટલું બધું કામ હોતું નથી. ખાસ હવે પછીનું સ્ટેપ આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. સિલિન્ડર બુક થઈ ગયાથી આપણું કામ પૂરું થતું નથી. હવે નવેમ્બર બે હજાર વીસથી એક મહત્ત્વનો ફેરફાર થયેલો છે અને એ ફેરફાર એટલે કે સિલિન્ડર હોમ ડિલિવરી સિસ્ટમ. અત્યાર સુધી આ પ્રોસિજર રાખવામાં આવેલી નહોતી, પરંતુ કાળા બજાર કે આ બધું જે થાય છે એને રોકવા માટે ડિલિવરી સિસ્ટમમાં પણ ફેરફાર કરેલો છે. જેવું તમે સિલિન્ડર બુક કરેલો છે એટલે તમે જે નંબરથી રજિસ્ટર મોબાઈલ નંબરથી સિલિન્ડર બુક કરેલો છે એમાં એક ઓટીપી નંબર આવવાનો છે. જ્યારે તમારો સિલિન્ડર ઘરે પહોંચશે, ડિલિવરી મેન છે એ સિલિન્ડર લઈને આવશે એટલે તમને કહેશે કે તમારા મોબાઈલમાં રહેલો ઓટીપી નંબર અમને બતાવો. બરાબર, તમે સિલિન્ડર બુક કરેલો છે, જે નંબરથી બુક કરેલો છે એ જ નંબર ઉપર ઓટીપી નંબર આવશે. આ ઓટીપી નંબર તમારે ખાસ સાથે રાખવાનો જશે. તો આ સમયે તમારે આ તમારો ઓટીપી નંબર સાથે હશે. ગેસ સિલિન્ડરવાળા ભાઈને આ તમે ઓટીપી નંબર બતાવશો પછી જ તમને ગેસ સિલિન્ડર તમને મળી શકશે. તો આ સિસ્ટમ હવેથી સમગ્ર ભારતની અંદર લાગુ પાડવામાં આવેલી છે. તો ઓટીપી નંબર પણ આપણે સાથે રાખવાનો છે. ઓટીપી નંબર વગર ગેસ સિલિન્ડર આપને મળી શકશે નહીં. બરાબર, તો આ સિમ્પલ સ્ટેપ આપણે પણ ગેસ સિલિન્ડર બુક કરતી વખતે ધ્યાનમાં રાખવાના છે. વિડીયોમાં રહેલી માહિતી તમને કેવી લાગેલી છે તે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. વધુમાં વધુ મિત્રો સાથે, તમારા સગા સંબંધીઓ સાથે આ માહિતીને શેર કરો, જેથી કરીને તેઓ પણ ખૂબ જ સરળ સ્ટેપ દ્વારા પોતાના ગેસ સિલિન્ડર બુક કરાવી શકે. Thank you for watching. મળીશું આપણે ફરી પાછા આવા જ કંઈક રસપ્રદ ટોપિક સાથે.